Welcome back. આજે સ્થાનિક સ્વરાજ્યનો જંગ, 5084 ઉમેદવારો મેદાને છે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન ચાલવાનું છે. મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. જુનાગઢ મનપાની 15 વોર્ડની 52 બેઠકો પર ચૂંટણી જંગ છે. 66 નગરપાલિકાના 461 વોર્ડની 1844 બેઠકોની સામાન્ય ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. બે નગરપાલિકાના 18 વોર્ડની 72 બેઠકોની આજે મધ્યસત્ર ચૂંટણી છે. કઠલાલ, કપડવંજ, ગાંધીનગરની તાલુકા પંચાયતની પણ ચૂંટણી છે. આ ચૂંટણીના મેદાનમાં કુલ 5084 ઉમેદવારો વચ્ચે જંગ જામશે. કુલ 478 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી. ચૂંટણી પહેલા જ કુલ 213 બેઠકો બિનહરીફ થઈ છે. જુનાગઢ મનપાની કુલ 8 બેઠકો બિનહરીફ થઈ છે. જુનાગઢ મનપાની 52 બેઠકો પર 157 ઉમેદવારો હાલ મેદાને છે. સામાન્ય ચૂંટણી હેઠળની 66 નગરપાલિકામાં 461માંથી 24 વોર્ડ બિનહરીફ થયા છે. 66 નગરપાલિકાની કુલ 1844 બેઠકોમાંથી 167 બેઠકો બિનહરીફ છે. 1677 બેઠકોમાં હાલ જંગ છે. 66 નગરપાલિકાની 1677 બેઠકો માટે કુલ 4374 ઉમેદવારો મેદાને છે. મધ્ય સત્ર ચૂંટણી હેઠળની બોટાદ અને વાંકાનેર નગરપાલિકાના 18માંથી 4 વોર્ડ સંપૂર્ણ રીતે બિનહરીફ છે. બોટાદ અને વાંકાનેર નગરપાલિકામાં કુલ 72માંથી 23 બેઠકો બિનહરીફ થઈ છે. 49 બેઠક પર ચૂંટણીનો જંગ છે. 101 ઉમેદવારો મેદાને છે. અને આ અંગે વધુ માહિતી મેળવીશું. જયેશ ચૌહાણ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. જે રીતે સવારના 7 વાગ્યાથી આ મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે, કેવો બંદોબસ્ત છે અને લોકોની આવવાની શરૂઆત જોવા મળી રહી છે કે કેમ?
ચોક્કસથી આજે રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને છે તે મતદાન થઈ રહ્યું છે ને સવારે 7 વાગ્યાથી તમામ જે મતદાન મથકો છે ત્યાં મતદાનની શરૂઆત છે તે થઈ ચૂકી છે. ત્યારે ગાંધીનગરનું જે સાણંદ વિસ્તાર છે અને તે સાણંદ નગરપાલિકાની પણ આજે છે તે ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે સાણંદ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે અને કુલ 28 જે વોર્ડ છે ત્યાં અત્યારે બેઠકો ઉપર ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે. મતદાન છે તેની શરૂઆત થઈ ચૂકી છે. સાણંદ નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણી છે તેને લઈ અને વોર્ડ નંબર 6ના આ મતદાન મથકના દ્રશ્ય છે કે જ્યાં અત્યારે મતદાનની શરૂઆત છે તે થઈ ચૂકી છે. ત્યારે મહત્વની વાત છે કે આજે 34,000થી વધુ મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ છે તે કરવાના છે અને ત્યારે ખાસ પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવવામાં આવ્યો છે. કુલ 7 વોર્ડમાં 28 જે બેઠક છે તેમાંથી 63 ઉમેદવારો અત્યારે મેદાનમાં છે અને એક બેઠક છે તે બિનહરીફ થઈ ચૂકી છે. ત્યારે સાથે કુલ 36 બૂથ ઉપર અત્યારે મતદાન છે તે થઈ રહ્યું છે. કુલ 6 સંવેદનશીલ મતદાન મથક છે તે પણ જાહેર કરવામાં આવ્યા છે. સંવેદનશીલ મથકો ઉપર હથિયારધારી પોલીસ કર્મચારીઓ, એસઓજી અને એલસીના પોલીસ કર્મચારીઓ છે તેને તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે સાથે અહીં ત્રિપાખીય જંગ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસના તમામ ઉમેદવારો છે તેઓએ પણ ફોર્મ છે તે ભર્યા છે અને લોકો છે તે મતદાન માટે પહોંચી રહ્યા છે. તેમની સાથે પણ છે તે વાત કરશો. કાકા, મતદાન કરવા માટે આવ્યા છો?
હા.
ખાસ કરીને કયા મુદ્દાઓ છે જેને લઈને મતદાન કરવા આવ્યા છો?
પાણી, ગટર, આ બધું જોઈએ જ છીએ, કારણ કે બગીચો નાખ્યો છે ત્યાં આગળ ગાયોનો વાડો થઈ ગયો છે. આ કોઈ સાર સંભાળ નથી.
તો હજુ આ તમામ મુદ્દાઓ છે જેને લઈ
હા, મોજૂદ જ છે આ બધા મુદ્દા.
લોકો પછી શું કહેશો, તમે મતદાન કરવા માટે આવ્યા છો ખાસ કરીને?
મતદાન અમારો અધિકાર છે અને અમે એવું કે ઈચ્છીએ છીએ કે ભાઈ દરેકને જે પ્રાથમિક સુવિધાઓ છે સરસ રીતે મળે. તો પ્રાથમિક સુવિધાઓમાં આમને જેમ કીધું એમ પાણી છે, થોડું પાણીની જે નિકાલની વ્યવસ્થા છે, બગીચો છે, આ બધી જે વ્યવસ્થાઓ છે જેટલી સારી થાય એ જ માણસને જોઈએ છે. કારણ કે આપણા રોજિંદા જીવનમાં પણ એવું જોઈએ છે કે આ રોટી, કપડાં, મકાન, આના માટે સામાન્ય માણસ જીવે છે. તો એના માટેની જે સુવિધાઓ જે પ્રાથમિક તબક્કે થાય એના માટે અમે મતદાન આપીએ છીએ કે આવો જે કરશે એને આપીશું.
તો વહેલી સવારમાં તમે આવ્યા છો 7 વાગ્યામાં, હજુ જે લોકો નથી આવ્યા એમને કોઈ સંદેશ આપવા માગો છો મતદાન?
નહીં, એ આવશે, કારણ કે સન્ડે છે, રજાનો દિવસ છે, એટલે કદાચ બધા નોકરિયાત હોય, થોડા ઘણા હોય, પણ આવશે ધીરે ધીરે. જે જાગૃત પ્રજા છે એ આવશે, બરાબર આવશે.
ચોક્કસથી તો અહીં લોકો છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે અને ત્યારે તેમના પોતપોતાના છે તે અલગ અલગ તમામ મુદ્દાઓ છે, રોડ, રસ્તા, પાણી, ગટર સહિતની જે વાતો છે તેને લઈને લોકો અહીં મતદાન માટે પહોંચી રહ્યા છે અને તેમના આધાર કાર્ડ હોય કે જે કાર્ડો છે, જે ચૂંટણી માન્ય તે કાર્ડો લઈ અને છે તે આવી રહ્યા છે. ત્યારે જે ઓળખપત્ર છે તે લઈને પણ અહીં તેઓ આવી રહ્યા છે અને મતદાન છે તે કરવા માટે આવી રહ્યા છે. ત્યારે રાજ્યભરમાં છે તે અનેક બેઠકો ઉપર છે તે મતદાન અત્યારે શરૂ થઈ ચૂક્યું છે અને આ જ પ્રકારે દ્રશ્ય છે તમે જોઈ શકો છો. જે પોલીસ બંદોબસ્ત છે તે પણ વિશેષ છે તે અહીં ગોઠવવામાં આવ્યો છે. થોડી વારમાં અહીં જે સાણંદના ધારાસભ્ય છે તેઓ પણ મતદાન કરવા માટે પહોંચવાના છે. ત્યારે જે તમામ વ્યવસ્થાઓ છે તે અત્યારે કરી દેવામાં આવી છે અને ત્યારે શાંતિપૂર્ણ રીતે મતદાનની શરૂઆત છે તે રાજ્યમાં થઈ ચૂકી છે અને અત્યારે આ સાણંદ નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ રહી છે તેના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે મતદાન છે તેની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને હાલ શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન છે તેની શરૂઆત થઈ ચૂકી છે.
બિલકુલ કહી શકાય જયેશ, જે રીતે માહોલ અત્યારે ચૂંટણીનો અહીંયા જામ્યો છે, ગણતરીની મિનિટો પહેલા જ મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે અને લગભગ 34,000થી વધુ મતદારો પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે. પરંતુ હવે રાજકીય હવાની વાત કરીએ તો એ કઈ તરફી જોવા મળી રહી છે? મુખ્યત્વે જે રીતે લોકો સાથે વાત કરી, વિકાસનો મુદ્દો એને પ્રાથમિકતા આપી રહ્યા છે, પણ રાજકીય હવા શું કહી રહી છે?
ચોક્કસથી જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય છે ત્યારે લોકો છે તે પોતાના સ્થાનિક જે મુદ્દાઓ છે તેને લઈને મત કરતા હોય છે ને એવામાં પણ આ વખતે કોંગ્રેસે છે તે એક નવો ચીલો ચાતર્યો છે અને કોંગ્રેસ દ્વારા આ પ્રથમ વખત છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે મેન્ડેટ સાથે જે લડવામાં આવી રહી છે. અત્યાર સુધી કોંગ્રેસ છે તે પોતાના મેન્ડેટ છે તે ઉમેદવારોને નહોતું આપતું, પરંતુ આ વખતે કોંગ્રેસ દ્વારા પણ એ મેન્ડેટો છે તે આપવામાં આવ્યા છે. તેની સાથે સાથે ભાજપ છે તેમણે પણ પોતાના જે મેન્ડેટ ઉપર ઉમેદવારો છે તે ઉતારવાની શરૂઆત પહેલાંથી જ કરી હતી ને ત્યારબાદ હવે આ વખતે કોંગ્રેસ પણ જોડાયું છે. ત્યારે જે ચૂંટણી યોજાઈ રહી છે તેમાંથી ભાજપનું પલડું એટલા માટે ભારે છે કારણ કે છેલ્લા 30 વર્ષથી તેઓ શાસનમાં છે અને સાથે સાથે શાસનની સાથે જે પ્રકારે તેમણે સુવિધાઓ લોકોને આપી છે તે વિકાસનો મુદ્દો છે તે ભાજપ અત્યારે લઈને આવ્યું છે અને તેના કારણે જ વિકાસની વાતો છે તે કરવી પડે છે અન્ય લોકોને પણ. અને જ્યારે મતદારો છે તે આજે મતદાન કરવા માટે આવી રહ્યા છે, પરંતુ મતદાન પહેલાં ભાજપની હવા અને વલણ એટલા માટે લાગી રહ્યું છે કારણ કે મતદાન અને ચૂંટણી થાય એ પહેલાં જ છે તે 200 જેટલી બેઠકો છે તે બિનહરીફ ભાજપ વિજેતા થઈ ચૂક્યું છે. એટલે એક તો શાસનમાં ભાજપ છેલ્લા ઘણા વર્ષોથી છે ને એવામાં 200 જેટલી બેઠકો છે તેમાં પર બિનહરીફ ભાજપ જીતી ચૂક્યું છે. ત્યારે જે તમામ અન્ય બેઠકો છે ત્યારે અત્યારે મતદાન ચાલી રહ્યું છે ને ત્યારે લોકો છે તે પોતાની અલગ અલગ રજૂઆતો છે, પોતાની અલગ અલગ વિચારધારા અને અલગ અલગ મુદ્દાઓને લઈને છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે. કેટલાય લોકો જે વિકાસના કામો થયા છે અને હજુ પણ વિકાસના કામો કરવા માગી રહ્યા છે તેના માટે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. તો કેટલાક લોકો જે પોતાના જે માંગો છે તે નથી સ્વીકારાઈ, તેમને લાગી રહ્યું છે કે તેમને આ જે વિસ્તારમાં કામો થવા જોઈએ તે કામો નથી થયા અને તે કામો હવે થાય અને કોણ કરશે તેના માટે તેઓ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે.
બિલકુલ જયેશ, આભાર માહિતી બદલ. તો જે રીતનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, શરૂઆતી માહોલ છે અને અત્યારે હાલ મતદાનની શરૂઆત થઈ રહી છે.